આજરોજ ભરૂચ જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે બંદીવાનોને તેમની સગી બહેનોએ પોતાના ભાઈઓને તિલક કરી રાખડી બાંધી મોઢું મીઠું કરાવેલ તે સમયે બહેનો દ્વારા પોતાના બંદીવાન ભાઈઓને રાખડી બાંધતી વખતે લાગણીસભર દ્રશ્યો જોવા મળેલ હતા. આ શુભ પ્રસંગે પોલીસ મહાનિર્દેશકશ્રી, જેલ અને સુધારાત્મક વહીવટની કચેરી, ગુજરાત રાજ્ય, અમદાવાદ તરફથી આપેલ સૂચના મુજબ પર્યાવરણની જાળવણીના પ્રયત્નમાં ભરૂચ જિલ્લા જેલમાં રહેલ બંદીવાનો તેમજ જેલ વિભાગ સહભાગી બને તે માટે રાખડી બાંધવા માટે આવનાર બહેનોને બંદીવાન ભાઈઓ તરફથી “વીરપસલી” સ્વરૂપે એક છોડ ભેટ આપવામાં આવેલ તેમજ જેલ અધિક્ષકશ્રી એન.પી. રાઠોડ દ્વારા બંદીવાન ભાઈઓને પોતાની બહેનો રાખડી બાંધી શકે તે માટે સુચારુ અને ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ હતું.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અત્રેની જેલ ખાતે બંદીવાનોને પોતાની બહેન રાખડી બાંધી મોઢું મીઠું કરાવી શકે તે માટે અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. સાથે સાથે વડી કચેરીના આદેશો મુજબ બંદીવાનો પોતાની બહેનને ભેટ સ્વરૂપે એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ આપે તેની પણ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આજરોજ બંદીવાનોને જે રાખડી બાંધવા આવનાર બહેનોને બંદીવાનો તરફથી એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ પણ ભેટ આપવામાં આવી રહેલ છે.